નું ચાર વાગ્યાનો બનાવ બન્યો છે. અમને છ સાડા છ એ ફોન આવ્યો કે તમે આવો, નેન્સીને કશું થઈ ગયું છે, એવો ફોન આવ્યો અમને.
સાચો જવાબ મને કોઈ હાલતા નહીં.
પહેલાં અમે રનોલી ગયા, રનોલી દવાખાના ગામમાં એને કંઈક લઈ ગયા હતા, ત્યાં અમે પહોંચ્યા તો ત્યાંથી પછી અમને એવો ફોન આવ્યો કે એસએસજીમાં લાયા. તો અમે રાતે એસએસજીમાં આવ્યા તો અમે જાણ્યું કે અમારી છોકરી ખલાસ જ થઈ ગઈ છે, પણ એમને ત્યાંથી ગઈકાલે ત્યાંથી જ ના પાડી દીધી હતી એમને.
શું બનાવ બન્યો તેની જોડે?
અમને એ તો કહેતા નથી, પણ મારી છોકરીને એ લોકોએ બસ ફાંસી આપી.
એ તમને કહેતા નહીં એ લોકો.
જે રીતના તમે ફોટા બતાવે છે એ રીતના કે ઘરે ફાંસો વાસો ખાધો એવું કઈ કીધું એ લોકો દ્વારા?
એવું કશું
ના, એ લોકોએ એવું કીધું કે જાતે ફાંસો ખાધો, પણ અમોને એવું નહીં લાગતું કે અમારી છોકરી ફાંસો ખાયું, ફાંસો ખાયું છે જ નથી.
જાતે પાસે ખાધું છે. અમને લાગતું નથી અમારી છોકરી લેટ ના પડ્યો.
તમને શું લાગે છે?
અમને તો એવું લાગે છે કે એમને જાણે મારી છોકરી ફાંસો.
શું નામ આપનું?
દરબાર ચોકડી માંજલપુરમાં રહું છું. મારી ભત્રીજીને રનોલીમાં છે, એમાં એવું થયેલું કે લવ મેરેજ કરેલા એને દોઢ વર્ષ પહેલા. અત્યારે એમાં તો કાલ સાડા ચારે ફોન એવો આવ્યો કે ત- સાડા ચાર તો લઈ આવ્યા છે, તો ત્યાં રનોલીમાં લઈ ગયા પોલીસ સ્ટેશનમાં, પોલીસ સ્ટેશનને ત્યાં દવાખાનામાં લઈ ગયા, ત્યાંથી કોઈ જવાબ ના આવ્યો. તેથી અહીં એસઓજીમાં લઈ આવ્યા લોકો અને ત્યાંથી અમને ફોન આવ્યો સાડા ચાર પાંચ વાગે કે તમારી અહીંયા આગળ આવું થયું છે, તમે આવી જાઓ. હા સાહેબ, એને એમને અમને એવું લાગે છે કે સાહેબ એના ગળા ઉપરથી નખ બખ વાગેલા છે અને મોઢા ઉપર ને ગળે બધે રૂપો અહીંયા લા- કાળું કાળું છે બધું અને માથામાં બી કાળું છે સાહેબ.
શું લાગે છે જે રીતના?
એટલે અમને એવું લાગે છે કે એ લોકોના ઘરેથી આ લોકોએ હેરાનગતિ કરેલી છે.
પોલીસ ફરિયાદ કરી છે એના માટે તમે?
પોલીસ ફરિયાદ કરી. અમે રાત્રે અમને બોલાયા હતા. અમે રાત્રે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગયા હતા. ત્યાંથી અમારું કોઈ લખાણ લીધું નથી. અમે ખાલી એડ્રેસ ને બધું લીધું છે કે સાહેબ તમારે શું થયું છે શું નહીં, તમે લખાઈને ત્યાં આવે છે. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે એના પછી અમને ખબર પડે.